Rajkot university road નજીક કરેલા પાર્કમાં આવેલ પ્રીમિયર સ્કૂલના વિદ્યાર્થીઓને NEET(UG) પરીક્ષામાં ઓલ ઓવર ઇન્ડિયામાં ફર્સ્ટ રેન્ક આવ્યો છે. વિદ્યાર્થીને NEET(UG) પરીક્ષામાં 720માંથી 720 માર્ક મેળવ્યા છે. વિદ્યાર્થીને આખા વર્ષ દરમિયાન સ્કૂલ દ્વારા પરીક્ષાની તૈયારી કરાવવામાં આવતી હતી. આ તકે વિદ્યાર્થીએ જણાવ્યું હતું કે મમ્મી પપ્પાનો ખૂબ સારો સપોર્ટ મળ્યો હતો. વિદ્યાર્થી આગળ જઈને ન્યુરોસર્જન અથવા કેન્સર સર્જન બનવા ઈચ્છે છે. સ્કૂલના આચાર્ય મનન જોશીએ જણાવ્યું કે સ્કૂલ માટે ખૂબ જ ખુશીની વાત છે. વિદ્યાર્થીને સ્કૂલમાં ખૂબ જ મહેનત કરાવવામાં આવે છે.
હું દર્શ પાકડાર છું અને પ્રીમિયર સ્કૂલ્સ રાજકોટનો સ્ટુડન્ટ છું. આ વર્ષની NEET(UG) 2024ની એક્ઝામમાં મને 720 આઉટ ઓફ 720નો પરફેક્ટ સ્કોર મળ્યો છે, along with all India rank 1. આ અચીવમેન્ટ માટે હું ખૂબ આભારી છું મારા પેરેન્ટ્સને, મારા ફ્રેન્ડ્સને અને ખાસ કરીને મારા પ્રીમિયર સ્કૂલના ટીચર્સને. નીટ એક્ઝામ માટે તમારે 11th અને 12th 2 વર્ષની ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજીના સિલેબસ પર તમારી એક્ઝામ હોય, તો એના માટે બુક્સની વાત કરીએ તો સૌથી પહેલાં તમારે એનસીઆરટી જ રીડ કરવાની, ટોપ પ્રાયોરિટી એનસીઆરટીની ટેક્સ્ટ બુક્સને આપવાની. પછી તમે તમારી રીતે કોઈ રેફરન્સ બુક્સ રીડ કરવી હોય તો કરી શકો. અને એક્ઝામ્સમાં તમને એમસીક્યુઝ આવે તો એમસીક્યુ માટે કોઈ રેફરન્સ બુક સોલ્વ કરવી હોય તો કરી શકો. NEET previous year question solve કરવાના. અને બાકી તમારી સ્કૂલની ટેસ્ટિંગ પેટર્ન સારી હતી, એ લોકો ટેસ્ટમાં એમસીક્યુઝ ઘણા બધા કરાવી દે, તો એના કારણે તમારે ઘણા બધા એમસીક્યુઝની પ્રેક્ટિસ થઈ જાય 2 વર્ષ દરમિયાન. કોઈ ડાઉટ્સ આવે તો ટીચર્સ પણ અટેન્ડ કરી દે, તો એ બધી વસ્તુ બહુ સારી હતી. સ્કૂલનું એટમોસ્ફિયર તો ઘણું સારું છે. અહીંયા સ્ટુડન્ટ્સ બી ઘણા બહુ સારા સ્ટુડન્ટ્સ આવે છે. ક્લાસનું એટમોસ્ફિયર, એકબીજાને હેલ્પ કરવાનું હોય, તો એના કારણે તમારે ઘણા બધા એવા ઇશ્યુઝ જે ફ્રેન્ડ્સ વચ્ચે આવતો હોય એવા બધા ન આવે, તમે સારી રીતે ભણી શકો. અને સ્કૂલની બી મહેનત ઘણી હતી. ખાલી સ્ટુડન્ટ્સની મહેનતથી કાંઈ રિઝલ્ટ ન આવી શકે, તમારા સ્કૂલનો સપોર્ટ તો જોઈએ જ. સ્કૂલની ટેસ્ટિંગ પેટર્ન, સ્કૂલના ફેકલ્ટીઝ બધા ઘણા સારા હતા, બહુ સપોર્ટિવ સ્ટાફ હતો. ખુશી તો બહુ છે ફેમિલીમાં, ફ્રેન્ડ્સમાં, ટીચર્સમાં અને ઘણી બધું બહુ ખુશી થાય છે અત્યારે. મારા ડેડી ડૉક્ટર છે અને મમ્મી લેબ ટેકનિશિયન છે, બટ એને મારી સ્ટડીઝ પાછળ એને એની લેબ અત્યારે છોડી દીધી છે. બીજા વિદ્યાર્થીઓને એક સંદેશ આપવા માગું છું કે નીટ યુજીની જે એક્ઝામ છે એ એટલી બધી પણ ટફ નથી, એક મોડરેટ એક્ઝામ છે. તમે સ્ટડીઝ કરો, તમારી સ્કૂલનો સારો સપોર્ટ હોય, ફેમિલીનો સપોર્ટ હોય તો બધું હાસિલ થઈ શકે. 720 પણ તમને બી આવી શકે મારી જેમ.
દર્શની, સ્કૂલની, અમારા ઘરનો સપોર્ટ, એ બધા વગર શક્ય નથી. ખુદ એનું એક ડ્રીમ હતું કે મારે સિંગલ ડિજિટ, એટલે એને એવું નહોતું કે ઓલ ઇન્ડિયા રેન્ક 1 જ લઉં, પણ પોતે એરર રેક્ટિફાઈ કરી અને અહીંયા પહોંચ્યો અને સરસ રીતે એની તૈયારી હતી બધી. જે સ્કૂલની જ પેટર્ન એવી સરસ હતી. હું તો એટલું જ કહું કે એ લોકોને અમારે કંઈ કહેવું જ નહોતું પડતું. સ્કૂલની પેટર્ન ફોલો કરી અને પહોંચી જાય તો બાળકો અહીં સુધી પહોંચી શકે એવું છે. એના માટે હું એટલું જ કહું કે જે સુધી પેરેન્ટ્સ ધ્યાન આપતા હોય એવું ધ્યાન બીજા ન આપી શકે. ટ્યુશન ક્લાસમાં મોકલીએ, બીજે કંઈ મોકલીએ, એવું જે હું કરું એવું મને એવું હતું કે બીજા કોઈ ન કરી શકે, એટલા માટે મેં મારી જોબ છોડી હતી. ખુશી તો બધાને બહુ જ છે, ફર્સ્ટ રેન્ક આવ્યું એટલે, અને અભિનંદન એટલા આવે છે. બીજા વાલીઓને એટલું જ હું કહું છું કે દર્શ જે એક્યુરેસીથી કામ કરતો હતો, પછી એની પછી સેલ્ફ કોન્ફિડન્સ હતો, એવું દર્શ પાસેથી શીખે.
પ્રીમિયર સ્કૂલનો સંચાલક છું અને કેમિસ્ટ્રીનો વિષય શિક્ષક છું. બસ, આ અમારા માટે તો બહુ અલગ લેવલનું રિઝલ્ટ હતું. ઓલ ઇન્ડિયા રેન્ક 1 એ 24.5 લાખ વિદ્યાર્થીમાં આવું અને એ ગુજરાતમાંથી, સૌરાષ્ટ્રમાંથી એકમાત્ર બાળક છે, એટલે અમારા માટે તો અલગ જ ખુશીની માહોલ છે. બાળકને 720માંથી 720 છે, એટલે કેમિસ્ટ્રીમાં 180માંથી 180, ફિઝિક્સમાં 180માંથી 180 અને બાયોલોજીમાં 360માંથી 360. નોર્મલી છે ને સાયન્સનો એક હાવ છે, પણ 6 કલાકની સ્કૂલ હોય અને બાળક ઘરે 5 કલાક વર્ક કરતો હોય, ડે ટુ ડે જે વર્ક કરતો હોય અને રેગ્યુલર હોમવર્ક, સિસ્ટમેટિક વર્ક કરતો હોય અને અઠવાડિયામાં 2-3 ટેસ્ટ લેવાતી હોય, સબ્જેક્ટ ચેપ્ટર ટેસ્ટ, અને એનું પ્રોપર ફોલોઅપ થતું હોય તો બાળક આ લેવલે પહોંચી શકે. બે માત્ર એક જ વસ્તુ કહું છું કે આમાં તો પહેલાં તો વાલીઓ એ અવેર થવું જોઈએ. આજે મેડમ છે તો મેડમ લેબ ટેકનિશિયન હતા, પણ એ પછી ઘરે રહી ગયા, એના સંતાનના ભવિષ્ય માટે એને એનું કામ મૂકી દીધું અને સતત એની પાછળ રહેતા કે બાળક વ્યવસ્થિત વર્ક કરે છે. આ એવી લડાઈ છે, 700 દિવસનું યુદ્ધ છે કે જેમાં બાળક ઘણીવાર નાસીપાસ થઈ જાય ત્યારે માતાની હાજરી જરૂરી છે અને માતા એને મોટિવેટ કરે. અને બીજું, જે બાળકને વર્ક કરવું હોય એને ખાલી એનસીઆરટી ટેક્સ્ટબુક, જે આપણી ટેક્સ્ટબુક છે એને લાઇન ટુ લાઇન વાંચે, રેગ્યુલર રિવિઝન કરે તો આવું રિઝલ્ટ આવી શકે. એટલે મોબાઈલ તો એક રીતે અત્યારે 11-12 સાયન્સમાં વિદ્યાર્થીઓ માટે તો એક દૂષણ સમાન છે. મોબાઈલનો ઉપયોગ કરવો એ ખોટું નથી, પણ કેવો ઉપયોગ કરવો એ મહત્ત્વનો છે. એટલે મા બાપની હાજરીમાં, મા બાપના સુપરવિઝનમાં જો મોબાઈલ આપવામાં આવે અને અડધી કલાક એનો ઉપયોગ થતો હોય ને એ નોલેજ માટે તમે એવી સાયન્સની સાઇટ્સ જોતા હો કે આન્સર માટે જોતા હો તો વસ્તુ અલગ છે. બાકી 11-12માં બાળકને મોબાઈલ દેવો એટલે હાથમાં જીવતા બોમ્બ દેવા જેવું છે એમ.
મેનેજમેન્ટમાંથી અને હું બાયોલોજી ભણાવું છું પ્રીમિયર સ્કૂલમાં. સર, 720 એટલે 720 એટલે પરફેક્ટ સ્કોર. એ 3 કલાકના પેપર દરમિયાન જો બાળક એક જરાકે મનના વિચારોમાં કંઈક વિચાર આવી જાય ખોટો, તો એક ક્વેશ્ચન ખોટો પડે, તો એક ક્વેશ્ચન ખોટો પડે તો 715 ઉપર આવી જાય. તો તમે ગમે તેટલું સારું વાંચેલું હોય, પણ છેલ્લે દિવસે એક્ઝામમાં તમારે ધોની જેવું ટેમ્પરામેન્ટ રાખવું પડે કે ગમે તેટલું પ્રેશર હોય પણ તમારે એરર નથી કરવાની. એરર કરો તો ફટ દેનારા -5 થાય છે. તો દર્શનું જે ટેમ્પરામેન્ટ હતું એને લીધે એને 720 ઓન 720 માર્ક્સ આવ્યા છે, પરફેક્ટ સ્કોર. અને એ બી ગુજરાતમાં આટલા વખતથી નીટ લેવાય છે, 720 ઓન 720 ગુજરાતમાંથી આવ્યા જ નથી. આ વર્ષે આવ્યા અને એમાંથી એક આપણું બાળક સૌરાષ્ટ્ર રિજનમાંથી, એટલે ખૂબ આનંદ અનુભવું છું.